જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. ભાઈ બધાને તમને જય શ્રી કૃષ્ણ.
હા, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, ઉઠીને હજી હરડે થઈ રહ્યા, અહીં કોઈ ખુલ્યું નથી, પણ હવે પૈકી લાગી ગઈ.
હાજર રહ્યો ને તમારી ભગવાન આશા પૂરી કરે બધાને.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રામ રામ. નવા વર્ષના, બેહતા વર્ષના. હજી આંખું હરાડે ખુલ્યું નથી. સુરભીબેન ને રાધુબેન ને બે રંગોળી મંડાઈ રહ્યું છે નવા વર્ષની હેપી ન્યુ યર લખવાનું નહીં તારે કલર કલર ને રંગોળી જો બે બનાવે છે. આજે જવાનું છે મામાના ઘરે. મજૂર તો જડ્યા નહીં ને કે મસ્તીનું હલર હાંકવું હતું, પણ મજૂરનો મેળ ના પડ્યો, એટલે હવે ગામતરા કરીએ. ક્યાં વિરેનભાઈ?
જય સુરભી બેન રંગોળી બનાવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો આજે અમારે હે બેસતું વર્ષ, તો બધાને હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ. અને અમારા જય ને જીયા ને બે કયું ના રેડી થઈ ગયા હે. અમારા જલાભાઈ એક જોડી કપડાની પહેરી હતી ને, પછી ઉનકાના કાકા જરાક ચીડવતા હતા, તાર તો જૂના કપડા ને આમ બધા નવા પહેર્યા હતા. ઈ જો પાછા નવા ઠપકારી આવ્યો.
કપડા નહીં.
હાલા લાય, પગે લાગી જા.
બિચારા લગભગ ઓછો તો એના ત્રીજી વાર.
આવીને ઉઠીને આવીને કહે કે દીદી જય શ્રી કૃષ્ણ. મેં કીધું જય શ્રી કૃષ્ણ. મેં કીધું પગે નથી લાગવાનું.
બોલ જય શ્રી કૃષ્ણ.
બે નવા વર્ષના.
બોલ, પગે લાગલી, હાલો.
એમાં દીકરા ભણી ગણીને હોશિયાર થાય ને આગળ આવતા જાય જો.
ધરાર ધરાર પગે
એના પપ્પા કાકા છે ને.
આગળ તો આવ્યો ઓઠ.
ગીતા કાઢી લાગી ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના બેન. આગળ આવતી જાય હો છોકરી બધી આપણા પરિવારની.
હા, એ જય શ્રી કૃષ્ણ. તારે પગે નથી લાગવું?
હે?
તારે પગે નથી લાગવું?
લાગુ.
તો મૂકતો નથી.
સાયકલ નથી મૂકતો. કાલી પડ્યો ને તે ઓઠ જો હોજાડી લીધો હોય, પણ તોય હજી સાયકલ નથી મૂકતો. હવારમાં ઉઠીને પાછી સાયકલ પકડી.
શ્રી કૃષ્ણ, રામ રામ.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
પડા પડા, આમ નહીં, આમ આમ નમી જાવ હજી.
કે હજી અમે બેન જીવકા પડી છે.
તમને શું લાગે, પગે લાગીએ?
તઈ તઈ પછી બહાર જતા હોય ને એને વધારે ખબર પડતી.
ના, જમણ નથી આવે.
જય શ્રી કૃષ્ણ. આશીર્વાદ ને કઈ કઈ ઓઠ મટી ગયો હો.
આજે આન પડી હતા તો ના. અંદર ઘી હાંજે ચોપડી દીધો હોત ને તો
અમારી દુબી હજી કેટલા વર્ષ આમ રમાડવા જેવી રહે કઈ ખબર નહીં. કઈ ખાતું જા.
આજો આજો વિડીયોમાં દેખાડો.
હા, એનો દેખાડો વિડીયો.
હાલો, હું જો.
બંદી તો જો કેવી.
બચારાને આજ નવા વર્ષની ગંજી પહેરાવી લે.
હાલો ભાઈ, આપણે બધાને જય શ્રી કૃષ્ણ કરી લીધા, પણ પપ્પા ભૂલાઈ ગયા. આવા જય શ્રી કૃષ્ણ, રામ રામ.
એક આંખેથી ના હોય, બે આંખેથી હોય.
એ હાલે.
ઘણા ઘણા આશીર્વાદ, ભણી ગણીને ખૂબ આગળ વધો. અને હાજા નૈરવા રહ્યો હશે.
સચિન, રામ રામ કરવાનું ભૂલી.
હા,
રામ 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 રામ.
આવા આવા આવા.
પગે પગે નથી લાગુ.
કેટલીક વાર લાગે છે.
અમાર જલ્લો ભાઈ હવારના ઉઠીને લગભગ બધેને પગે લાગી લીધું હે એની.
મેં તો જલાને આમ કરી લીધું. હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હેપી ન્યૂ યર. તમારા માટે ભલે એક દિવસ પાછળ આવે છે વિડીયો, પણ સોરી, કેમ કે કાલના વિડીયોમાં આપણે કહી દીધું હતું, એટલે આજે સાંજે તમે જોઈ લીધું હે. તો બધાને હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ ને બધાને નવા વર્ષના જાજા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. જાઉં હે મારા મામાને, એટલે હરખનો પાર નથી, હરખનો પારે નથી ને એક બાજુ ટેન્શન જબરું હે કે આપણું હલર રાખવાનું હતું ના એલું મજૂરે ફાઇનલ ના પાડી દીધી હે કે અમે નહીં જ આવી. એને ઈટુનો કોન્ટ્રાક્ટ સાઇન કરીને આવ્યું હોય ને, એટલે એને ઈટુની તારીખ જે દીધેલ હોય ને એ તારીખ કે અમે ના જાય ને તો અમારે એ કે 8 મહિનાનું કામ હાથમાંથી વયું જાય, પછી આપણાથી ફોર્સ વધારે ના કરે, ન કરે એ લોકો જવાના ત્યાંથી 25 તારીખે હે, પણ નહીં આવે એટલે નહીં જ આવે. પછી વાંધો નહીં, આપણે હવે એક બે દી આમ કે આમ બીજું હું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યુ યર બધાને.
ચમકે હે હંજવારા પડે હંજવારા.
જઈને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાજી નેરવી રે અને ફૂલ ફૂલ હોશિયાર આગળ વધે. બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અને બાને જય શ્રી કૃષ્ણ.
હા, હાજર નિર્વાહ દ્યો ને તમારી ભગવાન આશા પૂરી કરે બધાની, એ પ્રાર્થના કરીએ આપણે.
જલોસો ને એ મને કાયમ પૈકી લાગે, હું તૈયાર કરું બસ કાયમ મને પૈકી લાગે. જલોસા ને ફૂલ હોશિયાર થાહે અને આમ તો બહુ જ હોશિયાર છે બોલવામાં, પણ
બોલવામાં
ભણવામાં ખૂબ હોશિયાર થાહે.
જય શ્રી કૃષ્ણ.
પૈકી પણ જય શ્રી કૃષ્ણ. અમારો દીકરો છે ને ફૂલ હોશિયાર થાય અને જરાક લોટકો થઈ જાય.
જમ્પી હું ગડો કે જેલ ભાઈ આ
ઊંચો ને. જય શ્રી કૃષ્ણ.
પકડી પકડીને ભાઈ. જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ ભાઈ. આમ હોય જો આશીર્વાદ, સુખી રહ્યો અને સુખી રાખો. અરે રાજીયા, રામ રામ
રામ રામ મોટા નવા વરસના ક્યાં હું
રામ રામ રામ.
પગે
લાકડી પડે એમ પડી જાય.
હવે કાયમ તો લાગતા હોય છે એકબીજા.
એકબીજાને ભાઈ કંઈક કંઈક પછી કામમાં આમ ને તેમને થતું હોય, પછી વાદા ઝઘડી હાલતી હોય, પણ ભાઈઓનો સમ અમારો આમનામ છે અને આમનામ રીએ એવી ભગવાન પાસે પ્રાર્થના.
હા.
તમે એવા આશીર્વાદ દેજો ભાઈ. હવે કપડાં ચેન્જ કરી લીધા છે ને જાવું હે મામાના ગામ. આગળ મેં કીધું એમ મામાના છોકરાના ઘરે તો પેડાનો પ્રોગ્રામ છે, ડાયરો છે, તો આપણે ત્યાં જવાનું છે. ને કેટલા વર્ષો પછી બેસતા વર્ષને દી, નવા વર્ષને દી આપણે જવા મળે છે, મામાને રૂબરૂ રામ રામ કરવાનો મોકો મળે છે. તો આજે આપણે એનો લાભ લેવાનો છે. રંગીલા મામી આગળ જવું છે. તો હવે થાય છે મોડું, પણ બાયુનું હજી ખૂટતું નથી. અહીંથી નીકળ્યું પછી આપણે કાકાના ઘરે જવાનું છે. ત્યાં અમારે વડીમાં છે, તો વડીમાને પૈગે લાગવા સ્પેશિયલ ધક્કો ખાવો પડે. બાકી કાકા ને કાકીઓ ને એ બધા મોટા છે એટલે ત્યાં આપણે જવું પડે. તો હાલો ત્યાં જવું છે, પછી જાય મામાના ઘરે. અને કામ તો આપણું હાયલું જ રહેવાનું છે. થોડુંક આપણું કામ બગડી ગયું છે, નકર આજ બધું નામી થઈ જાય, હલર હાંકતા હોત ને જલસા કરતા હોત, પણ બધું આખું સેટિંગ વિખાઈ ગયું છે. અને પાછી 27-28માં વરસાદની શક્યતા લાગે છે, એટલે પૂરેપૂરી ટૂંકમાં જોખમે છે. જોઈએ હજી જો ક્યાંયથી મેળ પડી જાય ને તો વાવવા કરતા પહેલા હલરનું કામ કરવું ને એ જરૂરી છે. તો હાલો હવે નિરાતે પાછા મળી.
આગળ આવે બધા પરિવાર, કાકા મમ્મી બધા, ભૂયું બેન.
જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અટાણે અમારે જવાનું હે નંદાણે, જલાભાઈ ને જીયાનભાઈ ને બધાને આવવાનું હે.
તથાસ્તુ.
હાલ જલા જા.
અહીંયા જ લાગલી તું પગે કા.
જય
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય
અરે પણ
જય.
જય શ્રી કૃષ્ણ.
આ તો જો આપણો ભાઈ બીજી વાર.
હાલો ભાઈ, આપણી રંગોળીઓ તૈયાર છે, ત્રણ રંગોળી. અહીંયા આ રાધુ મોહી કરી છે. અને આમ આ બાજુ મેં કરી છે.
તો કરી નથી એમ. રામ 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 રામ.
Thursday, Friday, Saturday.
ઘણા ઘણા આશીર્વાદ.
રામ રામ ભાઈ.
ભાઈ અમાર બાકી છે.
હા, બસ બસ, પૈકી નથી.
થઈ ગયા, લાકડી પડે પડી જાય.
જીવનભાઈ, હવે તારે પૈકી નથી લાગી.
દુબી તો પડી જાય લાકડી પડે એમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે દે વિરેન કહેતો હતો.
આવો ભાઈ,
હા,
ભાઈ રાધુ નથી મેળવી થાય.
ના, એ જ અમે આમ જાય નથી.
ગામ જાવ કા?
આમ ના નંદાણા છે ને દાયરો, ત્યાં જાય.
ગામ જાવ ને.
હા, જય શ્રી કૃષ્ણ.
ભગવાન ઊભી રાખે તમારે. આલે આલે જરીક કઠું લઈ જાઓ.
ના ના ના,
આલે આમાં વાટી છે, લઈ લ્યો. આ વાટી કાકડી લઈ લ્યો.
ચલો બધા ભેગે લાગીએ. જય શ્રી કૃષ્ણ. તાર મમ્મી. જય શ્રી કૃષ્ણ. પ્રસાદી લેવાય.
જય શ્રી કૃષ્ણ અમરીમાં.
જય શ્રી કૃષ્ણ.
તેની બેન નહીં આવે?
હમ. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
Once more. મેં તો નવા ગામ ગયું.
હમ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, તો આ બાજુ આપણે આવી ગયા અહીંયા નંદાણા મોગલ ધામે.
હાલો આવી ગયા આપણે મોગલમાના દર્શન થાય તો બે બાકીમાં હે ને.
હા, બાઇકમાં હે ને દર્શન કરવા આવી ગયા, તો હાલો અમે દર્શન કરી આવી, કેમ કે અહીંયા તો વિડીયો ઉતારવાનો નથી.
વાહી થાય એટલે પછી હાલતું થાવું જ.
આજે આ કોમ
હાલો હાલો આવજો.
ના, ઈમાં બીક નથી લાગતી મારે તો આજે છે ને નોખા આવી.
હા હા
હા,
હા, ઈ મને મજા આવે ના આવે. મને વાહી થાય ને કે આમ મજા જેવું થાય પછી હું આવી.
પછી હા, હાલો આવજો.
પાકું પાકું માં. જય શ્રી કૃષ્ણ કહેજો ડોશી માને હો.
હા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો નંદાણું કરી આવ્યા અને બધાને એકતા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
હા,
સવારના થયા નહોતા, કેટલા 3 3:30 વાગ્યા હે નંદાણેથી આવીને અહીંયા.
પછી મોગલમાં અહીંયા ગયા હતા ને, ત્યાં વિડીયો ઉતારવાની ના આવતી અને આપણે પછી અહીંયા કઈ ઉતાર્યો નથી નંદાણે.
હા, અને હવે અહીંયા આવ્યા ખોડિયાર માતાજીનું મંદિર છે, શંકરનું મંદિર છે, બધા અહીંયા
ખોડિયાર નું મંદિર છે. 10 વર્ષ પેલા અહીંયા હું આવી હતી, 10 વર્ષ થયા.
અમે તો કોઈ દી નથી આવ્યા ને રમેશભાઈ આજ તો હા પાડી દીધી છે. અને આમ રોડ નો કાંઠો જ છે, હાવ નજીક જ.
તે હુકમ થઈ ગયો.
હાલો ભાઈ, જો પેડાનો ધરુડિયો મારી અને હવે આવી ગયા.
ભેગાઈ લીધા એમ તો.
એમ ને ભેગા તો લેવા જ પડે ને. ઘેરે હજી રહી ગયા હે પેડા ખાધા વગરના આપણા માણસો. મામાના ઘરે જો ફૂલ એન્જોય કરીને હવે આવી ગયા રસ્તામાં. વળી આ કે આપણે ખોડિયાર મંદિરે જાવું, ત્યાં આવી ગયા ખોડિયાર મંદિરે.
આપણે 10 વર્ષ પહેલા આવ્યા હો, 11 વર્ષ થયા હે.
હા, 10-11 વર્ષ થઈ ગયા. વિરેન હાવ ઝીણકો હતો.
વિરેન 12 મોરે નહોતું ઉતરે.
હા, વિરેન હાવ ઝીણકો હતો વરસ દીની અંદરનો, તઈ આવ્યા હતા આ મંદિરે. તે પછી એને નટણને તો બહુ જાજો ફરક. અહીંયા મોટો બધો બગીચો હતો નારિયેલીનો, ગાયું ના બહુ બધી અહીં જગ્યાનું મહત્વ હતું.
અહીં ગાયું હતી જો આ ગૌશાળા
પણ અત્યારે આ બધું પોઝિશન જોતા એમ થાય કે જાણે ઘટી ગયું હોય.
ઘટી ગયા, અહીં કોઈ હેજ નહીં, ત્યાં તો પૂજારીઓ હતા.
હા, પૂજારીઓ, હા બાપુ અહીંયા રહેતા, ગાયું ઘણી બધી રાખી હતી અને બગીચો જબરજસ્ત હતો, બધી જાતના ઝાડવા હતા. પણ અટાણે કંઈ છે નહીં.
આખું શહેર દેખાઈ જાય.
હવે અટાણે ખબર નહીં પૂજા ને કુન કરતું. આ હે મંદિર આપણે.
એટલે આમ ચોકસાઈ છે એટલે કરી કરી જતા હે.
હા, પૂજા તો કરતા હે. ઓલું મંદિર એક જ હતું હાવ પેલા શરૂઆતમાં, ખોડિયાર મંદિર હે. અને તે પછી 2-4 વર્ષની અંદર અહીંયા શિવ ભગવાન બેઠા હે. ત્યાં અહીંયા શિવનું મંદિર ઉપર બન્યું અને નાની એવી ટેકરી ઉપર હે એટલે માણસને મજા આવે.
મંદિર મજા આવે આવવાની.
એકદમ મસ્ત ખુલ્લી ઠંડી ઠંડી હવા આવે છે અને બારાડીના એરિયામાં લીંબડીમાં હે એટલે એમ માનો ને કે ઉનાળામાં તો હાવ ઠંડી લહેરું છૂટે. અહીંયા દરિયો નજીક રહ્યો ને એટલે બહુ ગરમ હવા, લૂ પડે ને એવું અહીં થાય નહીં કોઈ દી. એટલે આ બધાને ઈચ્છા હતી મેં કીધું હાલો તો ગાડી નામણી વાયરી. 4:15 જેવો ટાઈમ થયો છે અને હવે ભાગી પાછા હાલો ઘરે.
જતા આમ પાથરા ને ભરું જ પડ્યા ને અહીં જવું પડે માંડવી.
માંડવી ઉપડે ને ચા ખુલે ને ભરિયા પડ્યા ને ચારે બાજુ, અને એક બાજુ 27 28 વરી આદર થવાની બીક છે.
ઊંચાણમાં દેખાય બધું.
એટલે માણસને આમાં શું કરવું ને હું મૂકી દેવું કઈ હુચકો નથી પડતો. જેમ તેમ કરીને જે આ થયું એ હચવાઈ જાય ને.
હાલો હવે ઘર તરફ પ્રયાણ.
જો ભાઈ, આપણે ડુંગર માથે આવી ગયા. હવે જાય કઈ ક્યાં જાય? આ જરા ક્યાં જાય છે જાકે
ઘેર.
ચલો કે હાલો, આપણે ડુંગર માંથી આવ્યા. જલા કે માંથી નહીં આપણે.
ચડો ચડો ચડો.
હાલો ભાઈ, તો દર્શન કરીને હવે જવાનું છે. આ હે લાલો, મારખી કાકાનો છોકરો, અને મિતુલભાઈ પાછળ બેસી ગયા.
જો ને.
કેમણા ગયા મિતુલભાઈ? હાય. હા, હાલો તો હવે ગાડી ફૂલ ભરાઈ ગઈ છે અને હવે જાવ ઘરે.
તમારે અહીં ઉઠવાનું.
અમારા જીયાનભાઈ ના ઘરે ના ગયા, પાછા હવે અમારા ઘરે. નહીં.
ભાઈ કો બેસી ચાલુ કરો.
હા, સાહેબનો છોકરો રહ્યો ને, એસી તો પેલા જ હોય ને. હાલો તો હવે ફટાફટ આપણે નીકળી. ગાડીની અંદર છે બફારો હબાવનો.